છેલ્લા ઘણા સમયથી સુરતનું ડાયમંડ ઉદ્યોગ મંદીની સ્થિતિમાં દેખાઈ રહ્યું છે. તેમાં પણ રશિયા અને યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધની અસર આજે પણ સીધી રીતે ડાયમંડ ઉદ્યોગ પર જોવા મળી રહી છે. અમેરિકા સહિત G7 દેશો દ્વારા પોલિશ ડાયમંડને લઈને જે નિર્ણય લેવાયો છે, તેનાથી સુરતના મેન્યુફેક્ચર ઉપર ખૂબ મોટી અસર પડી શકે તેમ છે. હાલ ડાયમંડ સિટી સુરતમાં ઘણા સમયથી મંદીનો માર પડી રહ્યો છે. ખાસ હીરા ઉદ્યોગમાં મંદી આવે તેથી સમગ્ર સુરતમાં પણ તમામ વ્યવસ્થામાં મંદી જોવા મળે છે. હાલ અમેરિકાએ રશિયાના હીરા પર પ્રતિબંધની વાત કહેતા જ સુરતના હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ છે. ખાસ સુરતમાં આવતા રફ ડાયમંડ પૈકીના 30% ડાયમંડ રશિયાની અલરોસા ખાણમાંથી આવે છે. સુરતના કટિંગ એન્ડ પોલિશિંગ બિઝનેસ ઉપર ખૂબ મોટી અસર થશે. અમેરિકા સહિત G7 દેશોએ નિર્ણય કર્યો છે કે હવે પછી રશિયા પાસેથી આવતા રફ ડાયમંડ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ લગાડવામાં આવે અને તેના માટે તેમને કેટલાક નિયમો પણ કડક કરી દીધા છે. રશિયામાંથી આવેલા રફ ડાયમંડમાંથી પોલિશ થઈને કોઈ જ્વેલરી પણ બનશે તો તેની પણ વિગતો મંગાવવામાં આવી રહી છે, જેના કારણે રશિયાના ડાયમંડમાંથી તૈયાર થયેલી જ્વેલરી ઉપર પણ પ્રતિબંધ લાગી જશે, જેની સીધી અસર સુરતના ડાયમંડ ઉદ્યોગ પર થશે. પહેલા જ્યારે રફ ડાયમંડ ખરીદવામાં આવતા હતા, બેલ્જિયમ અને એન્ટવર્પથી જ્યારે રફ ડાયમંડ ખરીદવામાં આવતા હતા, ત્યારે તેને અલગ અલગ દેશમાંથી એકત્રિત થયેલા રફ ડાયમંડને મિક્સ કરીને આપવામાં આવતા હતા, જેનો ઉલ્લેખ પણ કરવામાં આવતો હતો. પરંતુ હવે મુશ્કેલી એ પ્રકારે વધી છે કે Office of Foreign Asset Control દ્વારા એવો નિર્ણય લેવાયો છે કે જે પણ ડાયમંડની ખરીદી થાય ત્યારે ઇન્વોઇસમાં જે દેશની જે ખાણમાંથી ડાયમંડ આવ્યા હોય તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો ફરજિયાત છે, જેથી રશિયામાંથી આવેલા ડાયમંડને આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને તેના ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે તેનો અમલ ફરજિયાત કરવામાં આવશે. આવી સ્થિતિમાં સુરતમાં તૈયાર થયેલા પોલિશ ડાયમંડ અથવા તો પોલિશ ડાયમંડના ઉપયોગ કરીને બનાવેલી જ્વેલરી ઉપર પણ આંતરરાષ્ટ્રીય બજારમાં ખૂબ મોટી અસર થવાની શક્યતા છે.
રશિયા અને યુક્રેનના યુદ્ધ પછી અમેરિકાએ અને G7ના દેશોએ રશિયા પર ઘણા આર્થિક પ્રતિબંધો લાદ્યા છે. રશિયાની અંદર અલરોઝા કંપની રફ ડાયમંડનું ઉત્પાદન કરે છે અને એમાંથી 29% જેટલો હિસ્સો આપણે ભારતની અંદર ઇમ્પોર્ટ કરતા હોઈએ છીએ. 2 મહિના પહેલાં G7 દેશોએ જ્યારે સુરતની મુલાકાત લીધેલી ત્યારે એમને પરિસ્થિતિની અમે આપણે બધી વાત પણ કરેલી કે ભાઈ, જો તમે રશિયન રફ ઉપર પ્રતિબંધો મૂકશો તો ભારતની, ખાસ કરીને ગુજરાતની, સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રીને ઘણા મોટા પ્રોબ્લેમો ક્રિએટ થશે, કારણ કે રશિયાથી જે પતલી સાઇઝનો માલ આવે છે એટલો માલ બીજી કોઈ માઇનિંગમાં નીકળતો નથી અને એની ઉપર લાખો રત્ન કલાકારો પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હોય છે. આ બાબતને ધ્યાનમાં રાખીને થોડું પોઝિટિવ નિર્ણય લીધેલો કે પતલી સાઇઝના માલોને ઇમ્પોર્ટ કરવા માટેની છૂટી આપશું, પણ જે જાડી સાઇઝના માલો એને ઇમ્પોર્ટ નહીં કરી શકો.
હવે 1 માર્ચથી જે કાંઈ જી 7ને અમેરિકા દ્વારા નિર્ણય લેવામાં આવી રહ્યો છે કે હવે રશિયાનું કોઈ પણ માલ ખરીદી અને કટ એન્ડ પોલિશ કરશે તો એની ખરીદી પણ નહીં કરે. આ એક મોટી સમસ્યા ઊભી થશે. બીજું, એ લોકો એવું અત્યારે ટ્રેકિંગ માટે એક સિસ્ટમ ગોઠવી છે કે જે કંઈ રફ જે માઇનિંગમાંથી નીકળે, જે ખરીદી કરે, એની અંદર તમારે ઓરિજિનલ ગુડ્સ, એટલે જે માઇનિંગના નામ સાથે નીકળેલો એ તમારે લખવું ફરજિયાત થશે. આપણે જોઈએ છીએ કે ડીટીસી ડાયમંડ ટ્રેડિંગ કંપની પણ પોતાની એક માઇન નથી, ઘણી માઇનો છે. એ તમામ માઇનિંગનો માલ ભેગો કરીને એ માર્કેટમાં મિક્સ ગુડ તરીકે વેચતા હોય છે. એ રીતના સાઉથ આફ્રિકાના બાકીના ખંડ, આફ્રિકન ખંડને અલગ અલગ કન્ટ્રીમાંથી જે કંઈ માલ નીકળે છે એમનું ધીરે ઓપ્શનના માધ્યમથી નાની નાની માઇનરો બધા માલ ભેગો કરી એને સેલ કરતા હોય છે. એમાં પણ મિક્સ ગુડ તરીકે લખાતું હોય છે. પરંતુ આ નવા નિયમના આધાર ઉપર 1 માર્ચ પછી તમારે 100% જે માલ જે માઇનિંગનો છે એ જ લખવું પડશે, જેના કારણે ટ્રેડિંગ સાથે સંકળાયેલા લોકોને પણ મુશ્કેલી ઊભી થશે, નાના માઇનરોને પણ પ્રોબ્લેમ ક્રિએટ થવાના છે. આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને એકંદરે જોઈએ તો આ પ્રતિબંધના કારણે આવતા દિવસોની અંદર surat ડાયમંડ ઇન્ડસ્ટ્રીની ખૂબ મોટી નેગેટિવ ઇમ્પેક્ટ ઊભી થશે એવું અત્યારે અમે માની રહ્યા છીએ.
કેટલો ટકા આ પ્રતિબંધને કારણે સુરતના ઉદ્યોગોને ફટકો પડશે?
પરિસ્થિતિ તો અત્યારે મેં કીધું 29%માંથી અત્યારે 3થી 4% જેટલું આપણે ઇમ્પોર્ટ કરતા હોઈએ છીએ, પરંતુ સીવીડી અને એસટીએચપી ડાયમંડને કારણે થોડો સપોર્ટ મળ્યો છે. પરંતુ આના પરિસ્થિતિ વધારે ટાઈટ થાય અને એનું કટ એન્ડ પોલિસી જ ખરીદવાની ના પાડી દે, તમારે ઇન્વોઇસની અંદર ક્લિયરિફિકેશન કરવું પડે, તો બહુ મોટી મુશ્કેલી ઇન્ડસ્ટ્રી માટે ઊભી થશે.
ઘણા સમયથી હીરા ઉદ્યોગની અંદર મંદીનો માહોલ છે. યુક્રેન અને રશિયાના વોરના કારણે ઘણી બધી સાઈડ ઇફેક્ટ આપણા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને પડી હતી, ત્યારે એક વધુ માઠા સમાચાર હીરા ઉદ્યોગ માટે સંભળાઈ રહ્યા છે, જેના કારણે 35% આપણી સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને ફટકો પડે એમ છે. ઓપેક, જે એક ઇન્ટરનેશનલ સંગઠન છે, ઓપેક્ટે આપણી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના 1 કેરેટથી વધુ 1 માર્ચથી રશિયન ડાયમંડ ઉપર પ્રતિબંધ લગાડવા જઈ રહી છે. તો આના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બને એવી અમને આશંકા છે. આના કારણે વધુમાં વધુ રત્ન કલાકારો, ગુજરાતની અંદર જે આર્થિક ઉદ્યોગ છે જેને સુરતને મજબૂત બનાવ્યું છે, જે ગતિશીલ ગુજરાતની અંદર સુરતનો મહત્ત્વનો પાર્ટ છે. એ પાર્ટની અંદર જે ઓપેક નામનું એક સંગઠન છે, જે અમેરિકન ની અંદર આવેલું છે. અમેરિકાએ રશિયન ડાયમંડનો બેલ્ટ 1 માર્ચથી મારવા જઈ રહી છે, ત્યારે હીરા ઉદ્યોગની અંદર 35% ફટકો આપને પડે એમ છે. આના માટે વારંવાર ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે એક ડેલિગેશન, વિદેશી ડેલિગેશન જાય અને વિદેશી ડેલિગેશનની મંત્રણા કરે ને આ જે પ્રતિબંધ છે એ હટાવવામાં સફળ થાય, પરંતુ હજુ સુધી સરકાર તરફથી અમને કોઈ પણ રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. તો આના માટે વારંવાર અમે કહીએ છીએ કે બેરોજગાર, જ્યારે પણ હીરા ઉદ્યોગની અંદર મંદી આવે છે ત્યારે પહેલો ભોગ કારીગર બનતા હોય છે. છેલ્લા 5 મહિનાની અંદર 38 રત્ન કલાકારોએ ખાલી સુરતમાં આત્મહત્યા કરી હતી. તો આત્મહત્યાનો દોર વધે નહીં, બેરોજગારીનો દોર વધે નહીં, એના માટે અસંખ્યવાર સરકારને રજૂઆત કરી હતી. હમણાં જ અમે ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતને પણ મળ્યા હતા કે હીરા ઉદ્યોગની અંદર મંદી આવી રહી છે અને મંદીનો માહોલ છે, તો આ એક મોટો ઝટકો ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટે કહેવાય, કારણ કે 35% ઝટકો આપણે સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને પડે એમ છે. તો આ ના પડે એ માટે સરકારે એમાં આગળ આવીને પ્રયાસો કરવા જોઈએ. જય હિન્દ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.